અમદાવાદના આંબલી વિસ્તારમાં રહેતા એક વેપારીને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી એક સસ્પેન્ડેડ પોલીસકર્મી સહિત ત્રણ લોકોએ પચાસ લાખ રૂપિયા પડાવી લેતા ચકચાર મચી જવા પામી છે. જેમાં વેપારી દ્વારા આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સસ્પેન્ડેડ પોલીસકર્મી આકાશ પટેલ જાણે ફરજ પર જ હાજર હોય તે રીતે વેપારીના ઘર પર પહોંચી વેપારીને પોલીસ સ્ટેશન લઈ જવાનું કહીને નીકળ્યો હતો અને રસ્તામાં જ કારમાં ધમકાવીને પચાસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. રાજ્યમાં ચાલી રહેલી પ્રી પ્રાઇમરી સ્કૂલો માટે સરકાર દ્વારા નવી પોલિસી બનાવવામાં આવી છે, જેનાથી પ્રી પ્રાઇમરી સ્કૂલોના સંચાલકો સહમત ન હોવાથી સંચાલકોએ મુખ્ય ત્રણ મુદ્દા ઉપર સરકારને રજૂઆત કરી હતી, પરંતુ સરકાર દ્વારા કોઈ નિર્ણય ન કરાતા સંચાલકોએ હવે સરકારને આખરી અલ્ટિમેટમ આપી દીધું છે, જેમાં જાન્યુઆરીના પ્રથમ સપ્તાહ સુધીમાં નવી પોલિસીમાં બદલાવ કરવા અંગે કોઈ નિર્ણય કરવામાં નહીં આવે તો એક હજારથી પણ વધારે સંચાલકો આગામી દિવસમાં સચિવાલય પહોંચશે. શેરબજારમાં રોકાણ કરીને પાંચથી વીસ ટકા જેટલો મોટો નફો કમાવવાની લાલચમાં પાલડીના એક યુવકે રૂપિયા એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડ ગુમાવ્યા હોવાનું સામે આવ્યું છે. જેમાં પાલડીમાં રહેતા નીલ શાહે સોશિયલ મીડિયા પર શેરબજારને લગતી એક રીલ જોઈ હતી, જેમાં ક્લિક કર્યા બાદ તે એક વોટ્સએપ ગ્રુપમાં એડ થઈ ગયો હતો. બાદમાં આ યુવકે જુદા જુદા બાર એકાઉન્ટમાંથી કુલ એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડનું રોકાણ કર્યું હતું, પરંતુ બાદમાં પૈસા ઉપડ્યા ન હોવાથી યુવકને છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં સમગ્ર મામલે તેણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.